નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ભાવનગરની શામળદાસ કોલેજમાં પ્રોફેસર સાથે બનેલ સત્ય ઘટના વિશે. ભાવનગરની શામળદાસ કોલેજના એ રિટાયર્ડ પ્રોફેસર. નામ તો હતું એમનું અમરીશભાઈ સી. પાઠક, એસ.સી. પાઠક, પણ કોલેજમાં બધા એમને એસસી જ કહેતા. ઘરમાં પણ બધા એમને એસસી જ કહેતા. પત્ની સવિતા સુદ્ધાં અને ખરેખર એસસી સ્વભાવે પણ એસસી જેવા હતા. ઠંડી પ્રકૃતિના. કોઈના પર ક્યારેય ગુસ્સો ન કરે. ધાર્યું કામ થાય તો અમની ખુશી અને ધાર્યું કામ ન થાય તો ઈશ્વરની ખુશી એમ એ હંમેશા કહેતા. પોતાનું આખું જીવન એમણે કોલેજને સમર્પિત કરી દીધેલું. કોલેજ સિવાય ન એમને બીજો કશો રસ, ન બીજી કશી પળોજણ. ક્યારેક તો સવિતા મીઠા શબ્દોમાં કહેતી, "મેં તો એવું સાંભળ્યું હતું કે પુરુષો સ્ત્રીને પરણતા હોય છે, પણ તમે કોલેજને પરણ્યા છો." સવિ એસી હસી પડતા, "એવું નથી, પરણ્યો છું તારી સાથે જ. તું મારી પત્ની છે અને કોલેજ મારી મા છે. હવે તું જ કહે, માની સંભાળ રાખવી એ ગુનો છે?" સવિતા ચૂપ થઈ જતી. 25 વર્ષની ઉંમરે ટ્યુટર તરીકે કોલેજમાં દાખલ થયેલા. આજે 60મા વર્ષે કોલેજના કેમ્પસમાંથી જ નહીં, કોલેજના હૃદયમાંથી બહાર નીકળવાનું બન્યું. એસ.સીથી સહન ન થયું. જાણે કે જિંદગી જ લૂંટાઈ ગઈ એવું એ અનુભવવા લાગ્યા. કોલેજથી જ્યારે ઘરે આવે ત્યારે પણ હાથમાં પુસ્તકો અને વિદ્યાર્થીઓ માટે પેપર સિવાય બીજું કશું ન હોય. પત્ની સાથે બેઠા હોય ત્યારે પણ એમની વાતોમાં કોલેજ, શિક્ષણ અને વિદ્યાર્થી જ હોય. હસીને એ કહેતા, "સવિ, આજે તો મેં મારા પ્રિન્સિપાલને કહી દીધું કે છોકરો ગમે તેવો તોફાની અને અડિયલ હોય તો પણ એને ભણાવવાનો હક છે. તમારા કહેવાથી એને હું કોલેજમાંથી કાઢી નહીં મૂકું." અને એવા વિદ્યાર્થીઓ વર્ષો પછી કાં તો મોટા સાહિત્યકાર બન્યા હોય કાં તો મોટા ઉદારને દહાડો એમને કોલેજનું પરિણામ ઊંચું લાવવાના જ વિચારો લાવે. એવું જ ચિંતન, સપનાં અને એવા જ આવે. આટલા વર્ષની નોકરીમાં એસ.સીએ ક્યારેય લાંબી રજા નથી લીધી. કદાચ રજા લેવી પડી હોય તો પણ કોલેજના કામ માટે લીધી હોય. સાળીના લગ્નમાં પણ સવિતા એકલી જ ગયેલી. સોનાની વીંટી અને વહાલ છાંટેલી એકાદ કવિતાએ એસસીના પ્રતિનિધિ તરીકે હાજરી પુરાવી. સારા માઠા પ્રસંગે જાતે જઈ શકતા નહીં, પણ તારા કહીને શુભેચ્છા કે દિલસોજી તો એ અચૂક પાઠવતા. સંબંધોના સુખડ એમણે જિંદગીભર વાવ્યા. એકનો એક દીકરો, પણ એને હોસ્ટેલમાં રાખીને જ ભણાવ્યો કે જેથી કરીને કોલેજની પ્રવૃત્તિઓમાં ક્યારેય નાની મોટી ખલેલ ન પડે.
એસસીએ જેટલા સંબંધો વાવ્યા અને ઉછેર્યા એ બધા કોલેજને લીધે જ અને જેટલા કરમાઈ ગયા એ પણ કોલેજના કારણે જ. હાથમાં રિટાયરમેન્ટનો ઓર્ડર અને આંખોમાં આંસુ. સવિતાથી આ દ્રશ્ય સહન ન થયું. એના હૈયામાં એક થડકો રહેતો કે જે માણસ પળે પળ હસતો જ રહેતો હોય એ આમ ગુપચુપ થઈને બેસે? આજે તો મેં કંસાર કર્યો છે. સવિતાએ એસસીને વિચારોના ઊંડા દરિયામાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કરતાં કહ્યું, મને ખબર જ હતી કે કોલેજમાં આજે તમારો છેલ્લો દિવસ છે અને આવતીકાલથી તમે નવી જ જિંદગીનો પહેલો અધ્યાય શરૂ કરવાના છો એટલે એના માનમાં આજે મેં કંસાર કર્યો છે. ઊભા થાઓ, જમી લઈએ. એસસીએ ઊભા થઈ રિટાયરમેન્ટનું ઓર્ડર લઈને કબાટમાં મૂકતાં સવિતાને કહ્યું, સવિ, મને ખબરેય ના પડી કે જિંદગી પૂરી થઈ ગઈ. નોકરી પૂરી થઈ ગઈ છે, જિંદગી નહીં. સવિતાએ હસીને કહ્યું, જિંદગી તો આપણી હવે શરૂ થશે. મેં તો કલ્પનાય નહોતી કરી કે આ કોલેજ, જે સંસ્થાને મેં મારી મા માનીને એની સેવા કરી એ જ મને આમ. એસસીથી ડૂસકું મુકાઈ ગયું. તમારી લાગણી હું સમજી શકું છું. સવિતાએ કહ્યું, પણ ઉંમર તો ઉંમરનું કામ કરે ને? એક દિવસ તો રિટાયર થવાનું જ હતું ને? સાચું કહું? એસસીએ આછું લૂછતાં કહ્યું, હું તો એમ માનતો હતો કે આ કોલેજમાંથી મને ક્યારેય જાકારો નહીં મળે. તમને જાકારો ક્યાં મળ્યો છે? સવિતાએ સાંત્વના આપતાં કહ્યું, ઉલટાનો તમારે તો કોલેજના વ્યવસ્થાપક મંડળનો અને સરકારના નિયમોનો આભાર માનવો જોઈએ કે તમને નવી જિંદગી જીવવા માટે ગોઠવણ કરી આપી. સવિ, એસસીએ નિસાસો નાખ્યો, થીગડું વસ્ત્રને મરાય, જિંદગીને નહીં. આપણી જિંદગીનું વણાટ પૂરું વણાયું પણ ક્યાં છે? સવિએ દિલાસો આપ્યો, વસ્ત્ર વણાયા પહેલાં જ થીગડાની વાત કરો છો? લાગે છે કે હું જીવ્યો એવું હવે નહીં જીવી શકું. ખુરશી પરથી ઊભા થઈ આંટા મારતાં એસસીએ કહ્યું, જેના માટે મેં શ્વાસ ભર્યો એ જ મારો શ્વાસ લઈ લેશે. સપનેય વિચાર્યું નહોતું કે એક દહાડો મારે આ રીતે પણ જીવવું પડશે. હું જીવતો હોઉં અને કોલેજમાં ન હોઉં એ શક્ય જ નથી. સવિ, હવે મને તું એકલો ન મૂકતી. કોણ જાણે કઈ ઘડીએ હું કોલેજ માટે, તમારા વિદ્યાર્થીઓ માટે અને આટલો ઊંડો પ્રેમ છે એ મારા માટે ગૌરવની વાત છે. સવિતાએ કહ્યું, પણ તમે એ કેમ ભૂલી જાઓ છો કે જેનો ઉદય છે એનો અસ્ત પણ છે, જેનો આરંભ છે એનો અંત પણ હોય. અંત હોય પણ આવો ન હોય સવિ, આવો અંત ન હોય. બોલતાં બોલતાં એસસીએ જાણે હાંફ ચડી હોય એમ છાતીની ધમણ ઊંચી નીચી થવા લાગી. આ તમને મારા સમ છે. સવિતાએ એસસીના હોઠ પર હથેળી દાબતાં કહ્યું, તમને અશક્તિ જેવું લાગે છે. થોડીવાર આડા પડો, આરામ કરો. સવિ, એસસીએ આડા પડતાં કહ્યું.
આવી પડેલો આરામ મને મારી નાખશે. મારે હજી જીવવું છે. કેટકેટલા વિદ્યાર્થીઓ મારી રાહ જોઈને બેઠા છે. મારે એમને મળવું છે. સવિએ સ્વસ્થતા જાળવતાં કહ્યું. કાલે જ આપણે કોલેજ જઈશું અને તમે એક એક વિદ્યાર્થીને મળજો. પણ અત્યારે જમી લો. લો, હું થાળી પીરસી લાવું. એકાદ બે કોળિયા જમ્યા ન જમ્યા અને એસી ઊંઘી ગયા. સાંજના 6:30 વાગ્યા. હમણાં આવું કહીને એ પોતાની કોલેજ તરફ ચાલવા લાગ્યા. અડધો પોણો કલાક પછી એસી ઘરે આવ્યા. સવિ, કાલે તું મને કોલેજ લઈ જઈશ ને? હા, કાલ તો પડવા દો. કાલ તો પડવાની જ છે. પણ એ કાલ પછી આપણે અહીં ભાવનગરમાં નથી રહેવું. અમદાવાદ ચાલ્યા જઈશું, દીકરાના ઘરે. અહીં રહું તો કોલેજ જવાનું મન થાય. મારા મનની જ વાત તમે કરી નાખી. સવિતાને ખુશ થઈને કહ્યું. થોડાક દિવસ અમદાવાદ રહેવા જઈશું. થોડા દિવસ નહીં સવિ. એસીએ કપાળ પર આડો હાથ મૂકી આંખો બંધ કરીને કહ્યું. કાયમ માટે. મારે કાયમ માટે આ શહેર છોડીને જવું છે. તમે કહેશો તેમ કરીશું. અત્યારે સૂઈ જાવ. વહેલી સવારે ઊઠીને સવિતાબેને રેડિયો ચાલુ કર્યો. સવિતાબેન આજે ખુશ હતા. વિદ્યાર્થીઓને મળવા માટે એસીને લઈ જવાના હતા. તમે ઊઠો હવે. સવિતાબહેને રેડિયોમાંથી વહેતા ભજનના સૂર સાથે સૂર મિલાવતાં કહ્યું. તુજ વિના ઘેનમાં કોણ જાશે? હું તમને કહું છું, વિદ્યાર્થીઓને મળવા કોલેજ નથી જવું? સવિતાબહેને રજાઈ ખેંચી તો એસી બિહામણી લાગે એવી ખુલ્લી આંખે છત તાકી રહ્યા હતા. કાયમ માટે શહેર છોડવાનું કહેનાર આજે જિંદગી જ છોડી ગયો. એક સહરા આંખમાં ભીનાશને ઝંખી રહે જેમ પીળું પાંદડું લીલાશને ઝંખી રહે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.